આ માત્ર ધૂળ નહીં પણ એક જમીનમાં નાખવાનું સોનું છે કે જે જમીન માટે ખૂબ ઉપયોગી છે અને ફાયદાકારક છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો જીપ્સમ વાપરી રહ્યા છે, એનો ઉપયોગ ખૂબ બહોળા પ્રમાણમાં કરી રહ્યા છે. તો જીપ્સમ છે શું, એનો ઉપયોગ કેવી રીતે કરવાનો હોય છે, એમાં કેવા કેવા પ્રકારના કન્ટેન્ટ રહેલા હોય છે, એની તમામ આજે આપણે વાતચીત કરવાની છે કે કેવી ક્વોલિટીનું જીપ્સમ હોય અને એના ફાયદા કેવા કેવા છે એની વાત કરવાની છે. તો હું તમારી સાથે છું સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. આ વિડીયાને તમે છેલ્લું સુધી જોજો, જેથી કરીને પાછળ તમને જે જીપ્સમનો ઢગલો દેખાય છે તેમાં કેવી કેવી પ્રકારની પ્રોસેસ થાય છે, કેવા પ્રકારનું આખું મશીન કામ કરતું હોય છે અને તમને છેલ્લે કેવી ક્વોલિટીનું જીપ્સમ આપવામાં આવે છે એની આજે આપણે વાતચીત કરવાની છે. તો ખેડૂત મિત્રો, જીપ્સમનું તમે રો મટીરિયલ જોઈ લીધું છે. હવે ડિસ્ટોનરમાં એને ક્રશ કરીને પાવડર બનાવવામાં આવે છે. એવી માત્ર એક company Nature Care Multitrade Private Limited કે જે ખેડૂતોને કેવી રીતના જીપ્સમની પ્રોસેસ હોય એ બતાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અહીંયાથી રો મટીરિયલ એડ કરવાનું હોય એટલે મોટર દ્વારા ઉપરથી બધી તમામ પ્રકારની પ્રોસેસ થઈને અહીંયા જે આવશે એ બારીક ભૂકો, ઝીણો ભૂકો જે આપણે ડાયરેક્ટ ખેતીવાડીમાં ઉપયોગ થાય એ પ્રમાણેનું આવશે, એ પણ આપણે જોઈ લઈએ. આ જીપ્સમની તૈયાર બેગ ભરાઈ રહી છે એ ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો કે એક નંબર ક્વોલિટીનું જીપ્સમ છે એ તમે જોઈ રહ્યા છો. હવે ખાસ આપણે વાત એ કરવાની છે કે આ જે જીપ્સમનો પાવડર છે એનો ઉપયોગ આપણે શા માટે ખેતીમાં કરવો જોઈએ. ઘણી વખત આપણે બોરવેલના ઊંડા પાણી કાઢતા હોય તો એમાં ક્ષારનું પાણી આવતું હોય છે, તો એ ક્ષારનું પાણી પણ આપણે જમીનમાં વાપરીએ છીએ, જેના કારણે જમીન વધારે ક્ષારવાળી થતી જાય છે. હવે જે પાણી હોય એનું પીએચ પણ વધી જાય છે, તો પીએચને બેલેન્સ કરવા માટે પણ જીપ્સમ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. બીજી આપણે ખાસ જીપ્સમની વાતચીત કરીએ તો જમીન કડક બનવાના પ્રશ્નો પણ વધારે છે. એના કારણે કોઈ પણ પાક આપણે વાવીએ છીએ તો એનું મૂળિયું ફળતું નથી. એટલે આપણે એમ કહીએ કે એ જે પાકની રોગપ્રતિકારક શક્તિ હોય, જમીન જે ભરભરી બનવી જોઈએ એ બનતી નથી. તો જીપ્સમ એક ક્ષારનું પ્રમાણ ઘટાડવામાં માત્ર એક વિકલ્પ કોઈ હોય તો એ જીપ્સમ છે, એ તમે જોઈ રહ્યા છો. ખાસ આ જીપ્સમના ડોઝની વાત કરીએ તો એક એકરમાં 1 ટન જેટલું નાખવાનું હોય છે. તો મેઇન આપણે આ જીપ્સમમાં કેવા પ્રકારના કન્ટેન્ટ રહેલા હોય એની વાત કરીએ તો કેલ્શિયમ સલ્ફેટ નામનું તત્વ રહેલું હોય છે કે જે છોડની અંદર કેલ્શિયમ અને સલ્ફરની પૂર્તિ કરાવે છે, જેનાથી આપણને ખૂબ સારો એવો ફાયદો થાય છે. હવે માત્ર આ જે જીપ્સમ છે એ પાકા રિપોર્ટ સાથે તમને આપવામાં આવશે, એ રિપોર્ટ પણ તમે સાઈડમાં જોઈ રહ્યા છો. હવે Nature Care Multitrade Private Limited કંપનીનું આ જે જીપ્સમ છે એ એફસીઓ ગ્રેડ માન્ય છે, એટલે કોઈ પણ ખેડૂત મિત્રો છેતરાય નહીં અને પૂરા પૂરા વિશ્વસનીય સાથે આ જીપ્સમ ખરીદે એ આપણો હેતુ હોય છે. આ માત્ર ધૂળ નહીં પણ એક જમીનમાં નાખવાનું સોનું છે કે જે જમીન માટે ખૂબ ઉપયોગી છે અને ફાયદાકારક છે. તો નીચે Nature Care Multitrade Private Limited કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે આજે જ ઓર્ડર કરીને પાકા પુરાવા સાથે, પાકા રિપોર્ટ સાથેનું.